ઓલાની ખીસી આવી કાકા ઈરા નથી હો. કાલે ઓલી બોટુની લાઈટું લઈ આગળ હે ને ખોડી દેવા ભાઈ, તો જા લાઈટું આ ભૂંડળાની ઓલી બોટું ની આવે ને, તો બસ જો અમે લાઈટું કરી લીધી. ખુશીના સમાચાર ઈ હે, કારણ કે આમાં તમે બહુ ચિંતા એકદમ મસ્ત રૂપારી કોરે ગઈ ને રોગા પપ ખંભે બાઠા પડે જાય ઈ વાત. એટલે સુવિધા તો જો પણ જલેબીના ઘુસરાના જે વીટોરાય ને જેણે. એ તો બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમને ખબર જ છે કે જો આ સત્તર લીટરનો ખંભે પપ છે અને બરાબર માંડવીમાં ઊભો ને આમાં કામ ઈર બહુ આવે પડી હતી, લશ્કરી ને લીલી ને બધી બહુ ઈ કહે, લશ્કરી ઈર કહે. તો માંડવીની હે ને તાલિયા ઝાટક કરી નાખ્યું, પણ દવા લીધલ પડી લાની એટલે નેદવામાં હે વીત જ ન આવ્યો દવા છાંટવાનો. તે આજ હે ને બે દીથી હું છાંટા દવા, આપણું આ કેપેસિટી આપણી પૂરી થઈ જાય અને પપની પૂરી થઈ જાય. દસ બાર પપ છાંટા હતા. જૂનો પપ એટલે પપ જૂનો થયો ને બેટરી જૂની થઈ હોય એટલે ચાર્જિંગ ન ટેકે, એટલે પછી દસ અગિયાર પપ છાંટે ને ભાગે ગયો તો વરે પાછો હાઈ સુધી ચાર્જિંગ મૂક્યો, વરે પાછો આજે હવે રહ્યો તો આગળ એવું આવી છે સો સાતક પપથી સટાઈ જાય. અને ખુશીના સમાચાર એ છે, કારણ કે આમાં તમે બહુ ચિંતા ઈર હોય તો કરજોમાં, કારણ કે મેં આમાં એકય વાર સાટી નથી દવા, પહેલી વાર સાટા બરાબર. હા, લીધલ પડી હતી તો એવું સાટવી પડે. પાંત્રીસો થી ચાર હજારનું પાણી યાર હું કરી નાખા. બાકી ઈરની તમે સાટી ન હોય તો એવું ચિંતા કર્યા જેવું હે નહીં કંઈ, કારણ કે એની મુદત પૂરી થઈ હવે, અને મુદત પૂરી થાય એટલે એની જવું જ પડે, ગમે એ હોય બરાબર. જીવડી હોય કે ઈર હોય કે પછી ગમે એ જીવ હોય, એની જ્યારે મુદત પૂરી થાય ને ત્યારે ભાગવું પડે. એટલે આ ઈરની હે ને મુદત પૂરી થઈ ગઈ ને ચાર હજારની દવા પડી હતી તે મેં પાછી ન દેવા ગો ને પછી મેં બફેડે દીધી. મેં કે ઈર હોય કે ન હોય અને આવે કે ન આવે પાછી, તો આમાં ઈર હે ને વહી ગઈ. કાલું નવું સાટાથી ચારથી પાંચ ઈરું જ મણી ભૂટક્યું, ત્યાં સુધી ઈરું મણી ભૂટક્યું ને અને એકદમ મસ્ત કોરે ગઈ જો માંડવી. હું તમને બતાડા, એ દવા છાંટતા છાંટતા ઓહાણ આવે ગું કે હાલો ને આ બધાની હમાસાર દા કે ભાઈ ઈર દેખાતી ને ને રોગા પપ ખંભે બાઠા પડે જાય, ઈવા ઢહડવા પડે બોલો.
એટલે આમાં તમે જો ઈરનો જોવે ને જો કોક કોક હોય તો તઈ કેટલું ખાય ને કાં વાત, બરાબર. તો તમે જોવે ને સાટજો દવા ને ખોટા ખર્ચા કરજો માં, કારણ કે મેં તો જોયો જોવા લીધું રિઝલ્ટ. આ ઈરની મુદત પૂરી થઈ, ઈર એકલી એકલી વહી ગઈ, બરાબર. એવું હોય બધું. તો હાલો હું સાટવા માંડા બધે, બરાબર. બી એકદમ મસ્ત રૂપારી કોરે ગઈ. આમાં મેં એકય વાર ઈરની દવા છાંટીને તો પહેલાં જે ઈર હતી ને એ ખાધું, પણ એની મુદત જ્યારે પૂરી થાય ને તો ઈર નહીં જવું પડે. એટલે જે આ મસ્ત કોર વળડે ગો એકદમ માંડવીનો. એટલે આમાં ખોટા ખર્ચા કર્યા જેવું હે. તો હું તો લેવો તો સાટે દીધી, બાકી તમે જોવે ને ખર્ચા કરજો ભાઈ, કારણ કે આમાં રૂપિયા ખોટા બગાડજો. માં જો આ ઈરની દવા છાંટીને અને કોરે ગઈ એકદમ માંડવી. આ ઈરની મુદત પૂરી થઈ, બરાબર. અને હાલો હું આ જે કેટલા લગભગ સાત આઠ પપ આવી છે તે ભફેડા રાખા ને વાદરું હે ગધનું, તે આમાં કાર સાટા આવે ને કાર આપણી પથારી ફેરવે, બરાબર. તો હું સાટે રાખા દવા. તો આ તો કાં હું દવા સાટતો સાટતો ઓહાણ આવે હું. તો આપણે હે ને જો આ શિયાર આયરું લઈને જવાનું, બરાબર. એટલે શિયાર આયરું લઈને જઈએ ને તો બે બે આયરું ને આઠ બે ઉથલું થાય ને આ એક જ ઉથલમાં રેડી પપ ખાલી થાય, બરાબર. તો ઈર તો વિદાય લઈ લીધી, પણ એવા લીધલ પડી હતી, હપકાવે જવા દે બીજું કાં જે માતાજી, બરાબર. ને ભાઈ આ ખેડૂનો જીવ છે, સાટવી પડે આમ. હા હો ડૂસા હે ને. તો અમે જો આ વાડી પૂગી આજ જુગાડ કરવા. જો આ કાલે ઓલી બોટુની લાઈટું લઈ આગળ હે ને ખોડી દેવાની હે જો હા. એટલે ભૂંડડા હારું જો લાકડીયું કાપવાની હે. અને આગળ અમે એ તો બે આવ્યા તે આગળ હે ને લીહું વારો તે આગળ બારક છે ખોડવાની ને
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
નવ ને વાં પડી છે કે દો ને ઓલી બધી ફેરવા નાખવાની. એટલે આગળ હે ને અમે ભાઈ
આ તારી હું લઈને આવ્યા.
હમ કેમ બાકી હજી હજી ને દાયરું કાપે આગળ ને આગળ માર્યું કાંઈ તો જા લાઈટું આ ભૂંડડાની ઓલું બોટું ની આવે ને એ લબુક જબુક લબુક જબુક થયા રાખે.
આ લઈ
તે મેં કહું મારે બી આ વાડી સેલ વાર્યું આવે અને હા
આ લીલિયું આ એક સેલ વાળી ને આ મોટી બે સેલ વાળી
હમ એટલે એ કરીએ બરાબર. તો હાલો તો અમે વેલા હેર ખોડી દઈએ. અમે આમાં બાંધે લીધી ને બાકી જોરીમાં ભરી લીધી સેલ નાખે ને બરાબર. અને એ તો જો એવું ઉપડ્યો જોરીને ધાર્યું લેન, અને હું હે ને એવા લાઈટું ખોડતો જાય મોર મોર અહીં માંડવીમાં, અને એ વ્યા જાય અને બાંધતા જાય.
ધારિયાન લેન.
મારી હોટિયું છે ને હાકડાની કાપવાની. તો હાલો અમે ભાગીએ.
હાલો અમે જઈએ.
હા
લગા જઈએ.
હમ હમ તો બસ જો અમે લાઇટું કરી લીધું અને આ ટ્રાય કરવા સારું થાય ને અંધારું છે ગું. જો આ ખેતરમાં બધાયમાં ફરતે ફરતે બધી ખોડ્યું. ચૌદ થાય લગભગ ને કેટલું?
તેર
તેર ચૌદ તેર.
તેર
હા, જો આ બધી લાઇટું હે ને ખોડા દીધી. જો આ બધી થાય થાય જો રેડી.
નવ કમ્પ્લીટ હો,
હા, જરા મારા બધી.
કમ્પ્લીટ.
તો જો અમારે લાઇટોનું કામ રેડી થઈ ગયું. જો આ જગબુક જબુક થાય. જો આ બધી આ પાછળ છે ને, જો આ બધી જો દેખાય તમને, આ સેલવાળી બધી લાઇટું છે જો. તો એ બધી અમે ખોડા દીધી તેર ચૌદ અને કમ્પ્લીટ બધી થાય જો. ને હું કાં અંધારા સુધી રહીએ તો ટ્રાય થઈ જાય ને પછી જઈએ, બરાબર ને? તો હાલો.
રાત્યું લીલિયું બિલૂન બધું કમ્પ્લીટ થાય.
હમ બધી થઈ ગયું. હમ હા, પાછો એક આ ડાગલો ખોડી દીધો ખાટલા ઉપરથી કે કોઈક માણા ઊભો હોય તો કે. <laughs> હાલો, આ બા ઉતા અમારા દેશી જુગાડ બધા. જો જડી માણાને બર ને જ કરવું, ખંભે પોપ ને જ લેવો. જો આ ફિલ્ટર કેમ આ પીરે આણું કેટલું હાલે? આ વી પછી વી પછી આ પિસ્તાલીસ હાલે, બરાબર. આ પાણીનો ટાંકો છે, આ નળી જો અમારે હર્ષિભાઈ ફેરવે, એ હર્ષિભાઈ અમારે નળી ઉખેરે અને જ્યાં રસ્તો હોય ને ના પાણી સાટે માર્ગમાં. જો કેટલે પલ્લે હે, પલ્લે પીડ્યા હો માટીઓ. જો આ પાણી સાટે, જો જો આ પાણી સાટે. હજે સેટું હોય એ જે એટલા સેટા હે લ્યો, દેખાય તમને કોઈ? જો આ મારા તબકાય ને એમાં પાણી છટાઈ ગયું, બરાબર. જા જો આ માટીયું જોઈ નહીં પણ હે તો કેટલું ઝૂમ થાય. હા હાલે કિચુર કિચુર કિચુર. કેટલા લીટરનો હે? પાંચસો લીટર, પાંચસો લીટરનો ટાંકો હે. બોલો, આ દવા છાંટવામાં કાં ગાય ઘા કેટલી ઉપાડેલી હે?
ગાયો ગા દવા ત્રણ જણા હોય ને, કલાકમાં દસ વીઘા પંદર વીઘા કરે.
હમ કેટલી?
કલાકમાં દસ વીઘા.
હા
ત્રણ નળીઓ આવે, આમ બે આવે ત્રણ.
હમ હમ
નોજલ હો નળીઓ.
હા, સ્લો હાલે હો ટ્રેક્ટર પણ. કેટલા એમ્પિયર ઉપર છે આ? ખાલી પાંચ છ સાત એમ્પિયર ઉપર હાલે, બોલો. સાત એમ્પિયર ઉપર હાલે. બરાબર, બહુ મસ્ત કામ હે. સબસિડીમાં હોય કે પછી ખબર નતો, પણ આ તો જો પાણી અમારા બાજુમાં સાટે એટલે મેં કહું આ કામ આનું બહુ જોરદાર છે, બરાબર. એટલે ઘડીક વાર આવ્યો, જો એવા વિટોરાય ઓલા ધોડ્યા આવી હો આગળ, ઓલા ખીસી આવી કાકા, જડે આ ઓલો કે પ્લેન કે સડાવતો હોય માટી. એ ઓલો પ્લેન કે કે માટી ઉડાડવાનો કે ઈરાન જ હો. એ પાણી આમાં પૂરું થઈ ગયું, દવા હોય કે પાણી એ પૂરું ને આવી ફ્રી થઈ ગયું. જો સટાઈ ગયું, રેડી રેડી. જો આ આવ્યો હે ને હકેલાતી જાય. જો આની મજા તા જોવા. જો જો લે, પણ હળેરાટી ફાટતી આવે ને. જો લે સુવિધા તા જો, પણ મારા બાબા કામ ખાલી નળી તમારે હાસવવી પડે, બાકી ઓટોમેટિક પ્રેશર, ઓટોમેટિક દવા જાય, નળી ઓટોમેટિક વીટોરાય. જો જણ્યા જલેબીના ઘૂસરાને જે વીટોરાય ને જેણે, હે જોઈને પણ આવી સુવિધા હે બાપ.